હો એક જ આશા તારી રાખું મારી માતા.
લે તારી મતો વગર મોમાં ઘેર આવવું જ ગમતું નહીં એક તો. ઓમ મજા જાય ને ઓમ કંટાળો આવે. મારું બેટું મોમાએ મને તો પેલું રૂ વેણવા જા મોકલ્યો. એ કે મજૂર તું લઈ જાય, કોઈ મજૂર ના આવી માં અંગાત કે તમે તાર મોમાં પૈસા આલતા નહીં. એટલે પૈસા હું આપી દઉં પણ તોય મારા બેટા કોઈ ના આવે અંગાત. મારે તો સાહેબ એટલા ખેતરમાં એકલા નાખતો રૂ વેણવા છે. રૂ વેણું, રૂ વેણી જેટલું વેણા એટલું વેણું મેલીને ભાઈ ઘેર. હવે એક કલાક રૂ વેણું વધારે, પણ મોમાં ખબર ના પડી તો હું બેહી રહ્યો તો એવું એ રીતના કામ કરવાનું. હું તો જાડે હતા ખેતરમાં ફટાફટ રૂ વેણું, રૂ વેણી ભાઈ ઘેર જતું. હા, મને તો જાડે જ ત્યાં ખેતરમાં ફટાફટ રૂ બુ વેણી ફટાફટ આવતો રહું પાછો. એટલે આ મારો બેટો શું હતું આવું? આ મારો બેટો ચોક ઉજાડે. ઊભો થા લે. લે એ ભાઈ, ઊભો થા લે. એ લે આ તારી, આ ઊભો થા તો મરી ગયો. હું છે કે લાશ સગું? લે ઊભો થા લે. લે તારે ઊભો થા લે. એ ઉઠ લે, એ ઉઠ લે. આ તારી, આ તો કોકની લાશ લાગે. મને તો મારા મોમા કહેવા દે ને, મારા નોમ આવશે ખાલી ખોટું. મને તો જલ્દી જા દે. લે આ તારી, મને તો જલ્દી જા દે. મારા મોમા બા ને મારા મોમા કહેવા દે ને કે મારું નોમ આવશે ખાલી ખોટું.
એ તારી આ જીવો પાય મને આખો દા બજારમાં મોકલ મોકલ કરી, એવું કરવાનું કે તું બજારમાં જા, બિયારણ લાવવાનું, ઘઉં આવવાના હી ને. આ ઘઉં આવવાના એમાં તો મારું લોહી પી ગયા. તો વાંધો નહીં, હેલો પેલા ફોન તો કરી દે. હા ભાઈ, દુકાન ખુલ્લી હે ને? હું આવું યાર, મારે પેલું એવું એ લેવાનું ખાતર ને ઘઉં આવવાના દેખો. ઓ ખુલ્લી રાખો, હું હાલ જ આવું છું હો. ઓ પાછા ભાઈ, આ દુકાન ખુલ્લી રાખજો હો. ઓ હો માં કોમ હો. એ
એટલે જો તો ખરા તો વચ્ચે આવી લે.
લે તું કેટલી સ્પીડમાં દોડી હોય, ચમ દોડી કે?
અલે ટાઈમ નહીં લે માં જોડે, મને જવા દે.
હું હતો તો કન ટાઈમ જતો રે? હા.
અલે આ પેલા તળાવની ત્યાર મો કોકની લાશ પડી છે.
વાત કરી.
સાચું કહું?
હા.
ઉવો ઉવો ઉવો, તળાવની ત્યારે પડી છે.
તારામ ત્યાંમાં. અલ્યા તાર તું તો દોડતી નતો તો.
હું મારા મોમાને કહેવા જઉં.
અલ્યા તાર મોમું મારું જીવા પપ્પા આયા હતા, પણ આગળ પેલા શેતમ ક્યાં આવી?
ખેતરમાં જઈ પેલા.
ઓ હું મારા જીવા પણ કહી આવું.
હા તો તું
અને તું તાર મોમન કહેતા આપણે છોકરો ના તું અડ્યો જ નહીં ને.
હા હું ના નહીં એટલે એવું ખાલી હું
ઓવો નકા લાશને ના ડાયા પોલીસ કેસ થઈ જાય ને તો આપણે હલવાઈ જઈએ.
એવું.
ઓ એટલે હું કહું મારા જીવા પણ કહેતા આવું અને તું તાર મોમા મોકલ હો.
હા તો હું હાલ જ જઉં મારા મોમા કહેવા. હા.
હા હું જઉં હાલે છે. હા મને તો જલ્દી જવા દે. આઈ આ મારો બેટો સત્ય સાચું કહેતો છે લાશ તો મારે જોવા જવું તું પણ નહીં જવું, મને જવા દે. જીવા પણ કહી આવું, આમાં નાના છોકરા હાથ ના ખાય પાછો તો કે અમારે જવાનું તો ખોટું નોમ આવે. એના કઈ મારે જોવા બેઠા ને પેલા એક તે મને કહેતા દેતી હતી સીતમ.
પેલી લાશ કની હશે અને કને મારી નાખી દીધો છે, જે ના મરી છે લઈ રહ્યો. હું તો મોમાં જલ્દી ફટાફટ કહેવા જવા દે ને કે મારો પૈસા જ પગ અડી ગયો મારો. હવે મને મારું નામ ના આવે સારું. હું તો મારા મોમાને કહેવા દે, જે થયું બધું મારા મોમાને કહી દે, નકર ખોટું નામ આવશે તો પોલીસ પકડી લઈ જા પાઈ મને તો. હું તો મારા મોમાને કહેવા જવા દે જલ્દી.
મારું બેટો પેલા છોકરાને મોકલ્યો છે એટલે ઘઉં લઈ આવવા ને પેલો લાવવું છે ખાતર, ખાતર લાવે ને પેલું ઘઉં લઈ આવે બિયારણ તો ઘઉં વાવી દઉં. અને ટ્રેક્ટર વાળો તો આવવાની તૈયારી જ છે, પણ ઘઉં વાવી દઉં. છોકરાને મોકલ્યો છે તો ચાણી શીખર જઈને આમાં તો આ હેઠ પેલો તારી ટ્રેક્ટર વાળો તો આવી ગયો. પેલા ખેતરમાં શેર છે ને એમાંથી પેલામાં આવશે. હા, એમાં ઘઉં આવી ગયા છે પછી આમાં આવશે. પણ પેલો છોકરો શીખર કેટલા રહ્યો? ખાતર લેવા મોકલ્યો, બિયારણ લેવા મોકલ્યો, હજી આવે નહીં. અરે ઉભો રે, ઉભો રે, હું લે બોલ તો ખરા, હું છે હું પેલા કાન છોકરાન
કાકા પેલા કાં લાશ પડી. પેલા તારા નહીં ગમનું ઈકણ.
હા ઓ તને કીધું તને?
કાકા મેં લાશ જોઈ નહીં, પણ પેલો નહીં ભણો ઓહો એને કીધું કે લાશ પડી તળાવમાં.
હા, તાન ઓ આપણા સગન નો
એટલે હું જોવા જતો તો મને કે તું જોયે નહીં, તાર તાર કાકા કે સરપંચ ને એટલે
એવું લે તાન તું એ કોમ કર, તારે નહીં આપવું પેલું ટ્રેક્ટર આવે ને.
ના માને આ બહુ બીક લાગે. હું કહું હા ટ્રેક્ટરે અમારે બે આવું
હા, તું પેલું ખાતર લાવે ને.
નહીં લાય, એ ડાયરેક્ટ આવતો રહ્યો પાછો.
હા, તો ખાતર થઈને લઈ આવજે ને, હું જઉં તારે હેડી કર.
હા એ તો કાલ જોયું.
હા રે
હું લાશ હતી બાપ, હું તો જઉં જોવા, હું તો જતું રહ્યા દે.
હો ચિયો મારો બેટો બારમું ખવડાવવા ગયો, ચિયો હશે શિકાર આર્યો. હું તો જવા દે કે લાશ પડી તળાવની ક્યારે મારો બેટો ચિયો નાવા જશે, મરી ગયો હશે ડોહો બો. એટલે આ પેલા આ સગન તો, પણ સગન તો ના મરે, સગન તો હજી તો ઉંમર લાયક થયો. આ મને કીધું સગન ના ભણાઈ કીધું સગન તો ના હોય. શું હશે શિકાર આર્યો? પેલો ખેમો જ નહીં, ના ના એ ના હોય. હા, મફતલાલ હશી, વિના સિવાય કોઈ ગા નહીં હોય. મને તો સાડી હતા મફતલાલ તો મફતલાલ અંગાત મારી બહુ દુશ્મની, મારા બહુ વેટા કરી ગયો. આમ તો જોવાય ના તો પણ ના જવું પડે તો બીજો હોય તો.
તારી ભોણા તો મેં રૂપિયાના મોકલ્યો, પણ આ ખેતરમાં જોવા તો પેલા ભોથા બોથા મારી બેટી ગાયો ભેંસો બધું ખાઈ જાય ઘઉં બહુ. તે ભોણા કહું તું રૂપિયાના જા અને હું કહું જઉં છું કહું બોથવાની હો રાખવા, એટલે અમે તો જવા દે હેડ. અને હવે ભોણો રૂબુ વેણતો હોય ને એટલે એના પાસે જાઉં તો હું હવે જઉં ખેતરમાં અને ભોણાને તો પાછું ચા બા પીવો હોય તો કહું જોતો હોય તો લઈ જાઉં કે, એટલે આમ થઈને નહીં જવું, ઓથાને ડાયરેક્ટ મને તો ખેતરમાં જવા દે હેડતા. ખેતરમાં જઉં અને રૂબુ વેણાવું પાછો, નક્કી કે મને તો એકલા એકલા વેણવા મેળ દીધો, એટલે મને જવા દે હેડજે. ભોણાને કહું તું એક ઓર પા દે પછી નાસ્તો કરીએ, એટલે કે હું વેણે પાછો, મને તો જવા દે હેડ. તારી હેડ મને ભોણા પાસે જવા દે અને પાછું રૂબુ વેણાવું નકર લોચા પછી. અરે એ ભોણા હું થયું?
મોમા મોમા મત નહીં, મત નહીં, મોમા નહીં, મોમા રાવા નહીં, મત નહીં, રાદો રાદો કશું થયું નહીં.
અરે કબરા તા મજા મજ તા આખલો આમ પડ્યો, તા ચોરી કરી, ચોરી કરી, મને ત્યાં ખબર પડી દોડાય કોકને ચોરી કરી.
તમે વાપરો તો ખરા. નહીં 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 કરી ચોરી મોમા, વાત તો માં કેવું વાપરો તમે.
તાવું થયું ભમરો આમ પડે તા ઓ તળા ભરાઈ ગયું.
ના, આપણે પેલું તરામ નહીં, આપણે શેતાના શેઠા નહીં પણ આ મોમા તો વાપરો કે માં કઈ વાત.
અરે વરસાદ નહીં યાર લે. બોલો ખેતરમાં કપાહી?
કપા નહીં, તળાવરી તળાવમાં હોય ના
અરે તળાવમાં પાણી હોય પણ ખાલી એમાં ખબર હ.
ત્યારે લાશ પડી, લાશ.
હા.
લાશ પડી તળાવની ત્યારે.
હું ગપ્પો વાલી હી.
સાચું કહું મામા.
તળાવની ત્યાં લાશ પડી.
ઉવો, લાશ પડી.
અલે આ કને કીધું?
હું જો આમ જોઈ ના, મારું ઓશેથી જોયું.
અલે લાશ તળાવની ત્યાંની આપણા ગામમાં?
ઉવો ઉવો, હું આપણે પેલું તમે કીધું ના રૂવેણો જા, તો હું રૂવેણો જતો હતો અને હું તો અચુબાની હેડી છે ને પગમાં આવી તો હું એકે પટ્ટી પાછો વળી ગયો.
ઓહો. અલે આ લાશ કની છે લે?
રૂવેણો એ નહીં જોયો હજી તો હું મામા.
હા, જીવોપાત નહીં પટી ગયો હોય?
તાણ સાચું કહું.
અલે પણ જીવોપા તો પણ ઈ કા પડ્યા હોય, મારું બધું લોથા પડ્યા લાગી.
આ તો કોકને મારી તો નહીં નાખી દીધું આપણા ગામમાં?
ન્યા તાર તું અડ્યો જ નહીં.
ના ના, જોયું ને ખાલી પગ અડ્યો છે, હું જતો હતો ને તે.
તો હું કહું જીવાભાનો હું આગળથી લેતો જઉં.
હા.
તો જીવોભા અને અમે બે મોટા મોટા જઈએ, તે લાશ છે કે હું સાહેબ જોતા આવીએ, પછી પોલીસને જોણ કરીએ.
હા હા, તો હું મામા ક્યાં જઉં? ના, લાશ જ છે મામા, મેં જોયું, મારા પગ અડી ગયો તો કમ્પ્લેટ લાશ હતું.
એવું ને? તો અમે પોલીસને જોણ કરીએ.
ઓહો. હા, તો હું ઘેર જઉં મામા હો.
હા લે, એટલે સુધી અંગાત થાય લે.
હવે હેડો તા. હા મામા.
ભોળા તે જોયું તો હોય લાશ?
ઓહો, કમ્પ્લીટ જોયું મામા, પગ અડ્યો.
ઓ નકર પોલીસને બોલાવીને જોઈ કે લાશ નહીં હોય ને તો લોચા પછી પાછા.
હા, તો મામા પણ તમે જોઈને પછી બોલાવાનું.
એટલે કમ્પ્લેટ લાશ હતી ને એવું?
હું કમ્પ્લીટ જ લાશ હતી. ઓહો ઓહો.
હા, એ તો હું કહું તું ઘેર જતો રે, અમે જીવભાઈ બે જોઈએ કે લાશ હે કે હું સહી કર હો.
હા, એટલે હું પેલા શેડો દી છે ગતિ જાય હેડો.
હા, પછી તું કણ કોઈ કહેતો ના પાછો, હાથ બાત નહીં એટલે નકર જેલમાં જતો રે, મોમો બચા નહીં આવી તારા.
હા, નહીં કહું ભાઈ. ના ના ના, મોમાં પગ અડી ગયો તો પણ.
અલે યાર હે પગનો તો હતો નહીં, પણ હે હું પોલીસને લઈને જ જાઉં છું ડાયરેક્ટ. કે લાશ હોય ને તો એમને આપણે એકલો જવાય ના, પણ પહેલા મેં જીઓ પર મેં જોતા આવીએ કે લાશ છે કે હું છે હો.
હા હા હા, હેડો.
લે હેડ જે હેડ. પણ હા, હું જાઉં છું જીવાબા પાસે ડાયરેક્ટ પાછો.
મોમા મોમા, તમે જીવામાં બહાર જાઓ ને, હું અહીંથી સીધો ક્યાં જતો રહું.
જીઓબા સરપંચ છે એટલે એમ કેવું પડે હો.
હા, હું જાઉં ત્યાં અહીંથી. હા,
ઓહો, મારું બેટું લોચા માર્યા. આ તળાવમાં કની લાશ આવી લ્યા? ચિયો મર્યો લે? બારમું ખા થા હેડો તાન, મને તો જવા દે હળો. અલે તારી આ ભોણું બકાતું જ નહીં હોય કે ઓ ને કે પાછું કરે એપ્રિલ ફૂલ એવું પાછું બનાવ એટલે ના મન પણ તોય જીવા પણ જોણ તો કરવી જ પડશે, ગમે તે થાય. મને જીવા પણ જોણ કરવા દે કે તળાવમાં લાશ છે યાર, અને આ લાશ હોય ને તો આપણે ગામમાં ડખો થાય, પોલીસ આવીને અમને પૂછપરછ કરે પાછી, જીવોબા સરપંચ પાછા, એટલે મારે જ જવું પડશે. અને સિલેશ હા લાશનું ઠેકાણું પાડ્યા કણ ત્યાં નહીં પડે, મને જવા દે હેડો તારા.
છોકરાને મેકલ્યો તો ઘઉં લેવા ને બિયારણ ને પેલું ખાતર લેવા, ઘઉં આપવા હતા. હું ઘઉં આવે શિખર જતો તો પેલા સગનના ભણ્યાએ કીધું કે પેલા તળાવની ત્યારે લાશ પડી. મારો બેટો એકે પટી પાછો આવે ને મને કીધું, હવે મારે ચેક કરવા જવું પડે. ગામનો સરપંચ હું એટલે મારે પેલા ચેક કરવું પડે. ગામને પેલા જાહેર ના કરે છે એવું વાત હોય એટલે મને પેલા સોને મને ચેક કરવા દે યાર, એટલે વાત સાચી કે ખોટી, અને પછી ગામના બધાને કહું. મને પેલા એકલાને ચેક કરવા જવા દે. લાશ મારી બેટી કની હશે અને ચિયો મરી ગયો અત્યારે. મારે તો ઘઉં આપવાના પડી રહ્યા, કાલ બાબા પછી બરાબર એક તો થઈ ગયો અને આજે ચિયો મરી ગયો છે અને કને લાશ હશે અને કને મારી નાખશે છે, શું થયું છે? મને તો ગાડી હાથના જોવા જલ્દી.
અલે આ તારી હવે તાર મન તો હવે જીવાભા બોલાઈ જવા દે. અને અલે આ લોચા પડે, આ મારો પેલો ભણો રહ્યો ને એ લોચા મારે દર વખત પાછો. અને આ વખતે તો લોચા હશી અને બકાવતો છે, તો પહેલાં મારે ચેક કરવું પડશે કે શક નહીં લાશ. નકર જીવાભા સરપંચને બોલી આવું અને કશું ના હોય તો મારી તો આબરૂ જાય ગમો. એટલે ના પહેલાં રહે ને જોઈ આવું લાશ છે કે નહીં, એ તો જોવું પડે, ચેક કરવું પડે ને. અને કદાચ ના હોય તો મારું બેટું આ તો પેલા જીઓ બાકી હું સગન તું એ જુઠ્ઠું બોલી ક્યાંથી લાય નોમ લાય, એના કરતી મને જોઈ આવવા દે લાશ છે કે નહીં, પછી વાત. મને જવા દે હેલો તાન. પેલા લાશ હોય ને તો જ જવું, પછી નકર જવું નહીં આપણે. જીવાબાને બોલાવ પેલા જવા દે મને હેડ ઓહો.
તારી તળાવની કેળી કીધું ને મારા બેટાએ મને તો જવા દે તને જલ્દી જલ્દી. અને પછી આ હોય ને વાત સાચી તો પછી આખા ગામને ભેગા કરી બધાને કહું, પણ પેલા મને એકલાને જોવા દે છે. અને ના હોય તો પેલા છોકરાને તો પેલા ચાર થાપો મેલું. મારા બેટા નિર્ણય તો જતો જોર આવે, કોમ કરતો જોર આવે એટલે મારો બેટો બકાવતો છે. પણ ના, પણ જોવું તો પડે ચોક સાચું કહેતો હોય તો એ રહ્યો. કાલે મારો બેટો પેલો જૂઠું જ બોલતો હતો, હોય તો કશું પડી નહીં, પાણી તો થોડું છે ને તો ડૂબી મરી ગયો છે અંદર. કોઈ હોય તો કોઈ નહીં, મને તો કોઈ જોવા દે. લે આ તારી પેલા ખૂણા બુણા તો નહીં, ના ના હોય તો નહીં. મારો બેટો ચોક અરે ચો હશે લા શિકર મરી ગયો લો. આટલામાં તો તોય દેખાતો નહીં, મને આગળ જવા દે હતા.